Hi guys, good morning, welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. તમને બધાને હેપી હોળી. ભાવેશભાઈનો બર્થડે હતો અને અમે પીઝાનો પ્રોગ્રામ કર્યો હતો, તો તમે પહેલે એ બ્લોગ જોઈ લ્યો, પછી આજનો બ્લોગ કન્ટિન્યુ કરી. પૂજા અહીંયા પીઝા બનાવે છે. અહીંયા ટમેટું, કેપ્સિકમ ને ઓનિયન સુધાર નાખ્યો છે. સાટો સાદો પીઝા બની ગયો છે. જો, તને આવો ભાવે?
મકાઈ વાળો.
હા, મકાઈ વાળો.
એને કેપ્સિકમ વાળા નો ભાવે.
હા, ભાભી, પીઝા ટેસ્ટ કરો તો કેવો બન્યો છે?
ચાલો પીઝા ખાવા, મામી બનાવે હે અને અમે ખાઈ પીઝા.
હા, કેવો બન્યો છે?
બહુ મસ્ત બન્યો હે, તમારે પણ ખાવો હોય તો હાલો.
અહીંયા ગરમ ગરમ પીઝા ઉતરતા જાય છે અને અમે બધા ખાતા જઈએ, નહીં ભાભી?
હા.
દક્ષને આયો પીઝા ખાવા બેસી ગયા છે. કહી દે તો હાલો બધા પીઝા ખાવા. હા, આયો પીઝા કેવો બન્યો છે? મસ્ત બન્યો છે ને? ભાવેશભાઈ પીઝા ખાવા બેસી ગયા છે અને આજે ભાવેશભાઈ બર્થડે છે એટલે મમ્મીએ પીઝા બનાવ્યા છે, નહીં ભાવેશભાઈ?
હા.
કેવો બન્યો છે?
બહુ મસ્ત પીઝો બન્યો છે. હાલો બધા પીઝા ખાવા, તમે પણ.
અત્યારે અમે હોળી માતાને પગે લાગવા આવ્યા છીએ. મને આમાં રાખજો.
બે ઓલા હાથમાં રાખ, પગ નાખ્યો જા.
ચાના.
હાલી જા આગળ. હા, એ પગે લાગી લે હવે બે હાથે, બે હાથ જોડીને પગે લાગ.
મેં હોળી માતાને પગે લાગીને આવતા રહ્યા છીએ. બધાએ પીઝા ખાઈ લીધા છે. હવે પપ્પા આટલું એને બ્રેડ પકોડા બનાવી છે. પપ્પાએ પીઝા નહોતા ખાધા એટલે પપ્પા આટલું બ્રેડ પકોડા તરાઈ છે. હાલો તમે બધા પણ બ્રેડ પકોડા ખાવા. હું બધા માટે આઈસ્ક્રીમ ભરું છું. હાલો તમે બધા પણ આઈસ્ક્રીમ ખાવા. મને પૂજાને શરદી હે તોય અમે બે આઈસ્ક્રીમ ખાઈ.
હાલો તમે બધા.
ઠંડો ઠંડો શીરો નથી, ઠંડુ ઠંડુ આઈસ્ક્રીમ છે.
ગરમા ગરમ આઈસ્ક્રીમ ને અને ઠંડો ઠંડો શીરો.
હે ખુશી,
હા,
આઈસ્ક્રીમ ઓગળી ગયું.
ઓગળી ગઈ, ફ્રીજમાં રાખવાની.
ગરમા ગરમ શીરો ને ઠંડો ઠંડો શીરો જેવો થઈ ગયો આઈસ્ક્રીમ.
હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. અહીંયા ફુગા ફુલાવી લીધા છે. જો દક્ષ, જો કલર હાથે ગાલે લગાડી લીધા. નહીં
કાંઈ નહીં.
Happy Holi.
Happy Holi.
બસ અત્યારે હું જો મેગીને કલર લગાડી ઠાણ લગાવવાની. Happy Holi, happy Holi.
બ બ બ, આ કેવો કલર કરી નાખ્યો આવ.
એ બધા મિક્સ થઈ ગયા.
ઓય ભાઈ, બ બ બ બ. તમે કેમ એમનેમ રહ્યા હો? એમનેમ નો રહેવાય, ખાઈ જાવ. આ વાળ ધોળા કરી નાખો. ઓય ફુગા નો માર, ટાઈટ હોય છે તારો. મામા ચાવી લાવ, ફુગા નો માર, ટાઈટ હોય હતા. ટાઈટ હોય, ઠંડુ ઠંડુ લાગે. જો તો કાકા.
દક્ષ અને પૂજા જો ફુગા ફુલાય છે અને બે બાજે છે ક્યારું. જો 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 આમાં હું હવે આ ફૂલ આવીશ.
તૂટી ગયો.
નળ તૂટી ગયો. નળ તૂટી ગયો. તે તો કીધું તૂટી ગયો.
આયુ તું રમવા માંડી એલી. ગયો. બારે
એ જાવ.
બારે જાઓ.
હાલો હાલો હાલો.
ફોન મેકો તો ખરા નીચે.
બારે બારે.
તમારો કલર નથી, જાવ ને બારે. કલર દે નીચે
કલર નથી હો ભાઈ, કલર નથી.
ઓમાં
કલર નહીં, કલર નહીં.
ઓલો નથી, ઓલો નથી.
આ ઈ કલર નહીં એટલે પેલા.
હાલ પૂજા આવે, આ માઈલી આવે.
હાલો એ ગોપલા.
કલર લાવ.
હાલે.
આ કલર વાંધો ન આવે.
હા હાલ્યા. હાલે સબકી. હાલે. લે ભાવલા.
મામીનો વારો લે.
એને કીધું તડકામાં ઊભી રહી જા. હાલો હાલો, આપણે તડકામાં ઊભી રહી જા.
એ તારે
ઊભી રહી જા.
અરે મને હું છે પણ માથા પકડે
અલે બાર અંદર ક્યાં કરી ગયો?
ઉગા લેવા.
અલે બીજા કોને રમવાને બહાર આવતા રહેજો.
ડખો દઈએ.
મોઢા આંખોમાં ન હોય હવે માંડ માંડ આંખ.
આઈ કમાઈ નો જો એ ઓલો કલર ઓલો.
અરે તો એ દુખે આ ભોરીલા હવાના પોરમાં નાખી દીધા.
હા ભૈયા
ગાલે જ લગાડવા દો.
ઓલી સિમીનાને તો બહાર કાઢો. મારું હાલ રાખો. ગતિને લ્યો અંદર.
મામીને પકડીને એના ખૂણો પકડીને ઊભી છે, શું છે?
એને એટલે એ માથે નહીં, માથે નહીં.
હાલ આગી જાઉં નથી
ઓલા લાગ્યું આંખમાં
કાકી કોણ છે? ખુશી એક જ છે ને.
તો
શિવડાન આવી હે?
હા, અંદર એ.
લઈ લ્યો તો એમ કાંઈ થોડું હાલે.
સિમી નથી આવતા, કુશી નથી.
શિવડાન નથી.
બસ બસ રહેવા દે,
હાલો.
આવી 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 આવી.
પાણી નાખ દે, પાણી નાખ દે. એ હાથ વાળું ને, હાથ વાળું ને.
તારી આમ આમ કરતી રહેતા ભરાઈ રહી.
અલે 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 અલે
ના જોવા ન હોય.
નહીં, તારા જ કલર આવી માટે અહીંયા મેલ દે.
ન્યા મમ્મીને કહી દ્યો. હંતાવ હે ગાંડી.
એ હાંતે બે ગઈ.
તને કાંઈ નહીં થાય.
ઇધર જાય.
આંખમાં ભર્યું ને
સારું ગાટ્યું થઈ ગયું.
એ આ તો મોઢું કેવું
મોઢું કાઢું.
હવે ખુશી બહાર આવી, ખુશી આવી જ નથી. લે લે લે, બહાર નથી આવતી.
એ ખુશી આવી.
લે
ગલા લા લે કે.
ભૈયો ભૈયો
એ મુઠા ભરી ઘા કરે ભૈયો.
કાળી થઈ ગઈ, કાળી.
રસી નથી આવી.
એ પણ જો આખો ભર્યો. જા આમે જો, મારી ગાડીમાં નાસ્તો કર્યો જો. જો આ રે, આમ આમ આવી મારી ગાડીમાં પાછળ.
જાડીમાં બેન ઉડાઈ દીધો.
આને બધા હવા જ ખાવાનું ગાડી કલાક. એ તો ફુવારા વાળા તો ઈ જ થાય, શું થાય?
આને ઉપાડો, આને બધાને.
તમે મુઠા ભરી ઘા ન કરાય, પણ ઘા કરો તો તમે થાય.
ભૈયા ઉડાડમાં જો, આ ભૈયો ઉડાડે બહુ. આંખમાં નહીં હો, ભૈયાનું ધ્યાન રાખજે. આ ભૈયો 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 ઉડાડે આંખમાં.
દારૂ જ છે એવો. મુઠા ભાઈ ઘા કરે,
ભૈયો બહુ ઉડાડે આંખમાં.
એ જ ઘા કરે મુઠા ભાઈ દારૂ.
એ મારો કાઢી નાખ્યું.
નો નીકળો લે, તારા વાળ પાછળ. તારા વાળ વાળી કલર નો નીકળો.
અહીંયા કરતા ઊભી રહે ઘણી વાર, અહીંયા ઊભી રહે કરતા બહાર ઠંડી નથી લાગતી ને
એ અહીંયા અહીંયા રોડ ઉપર નહીં લાગી જાય.
કરતા ઊભી રહે. અહીંયા ઊભી રહે.
પાણી ને કાંટા લાગશે ને, એ કાંટા લાગશે, કાંટા લાગશે ને.
ના ના, 50 લઈ લીધું. તમારા ઘરે તો જો તો કપડા ને બપડા ખાવાનું બધું ભરી મૂક્યું આખું.
કિશનની તો બધા આમ ગયા.
બે દાડા વીડિયો મૂકી હવાના મૂકી એનું શાક સારું તમે લઈ ગયા
બે મેં ગયા, રિંગે ગયા.
તો કરી દેજો તમે.
કહું. ટેંગો ટેંગો.
આ ખાઈ લેજો આજે બનાવવાનું.
અંદર શાક લેવાનું છે. ટેંગો ચાવી.
ન જાઓ.
ઊભા રહ્યો. હા, કર્યો.
એ તું રે અહીંયા રે. રે. ચાવી લે છોટી.
સીલી મારતી હતી.
એ ચાવી લેતી આવ.
ચાવી ચાવી.
આયા આયા, બરાબર બરાબર.
આગળ જા, આગળ જા.
આ નીચે મેકી દ્યો.
ગાડી દોરાઈ બધે હેડે.
બધા આગળ ગાડી
આગળ જા, આગળ જા, હવે આગળ જા. આગળ જા તો. હવે રે, રે. એ મારી તો બરાબર.
એક મિનિટ, એક મિનિટ.
આખી બંધ કરી નાખ્યું.
હાલ આયા ફુગો આપો ને. હાલ્યો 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 હાલ્યો.
મમ્મી ડોલ છે. અંદર રહી છે અંદર.
આંખમાં ન નાખો કોઈ, છૂટો ન કરતા.
આ ભાઈઓ ઘા કરે.
એ ધારું ગાગર નો ઉતર, મોટું થોડો વાયા.
એ ભલે રહ્યો, એ ભલે રહ્યો, ભલે રહ્યો, ભલે રહ્યો.
એ ધારુ અહીંયા આવ ધારુ.
આમ જા.
નહીં પડે એવો ગારા વાળો હોય ને એટલે.
એને કઈ થાતું જ નથી.
એને જો મસ્તીનો કરી દીધો મેં. મસ્તીનો કરી દીધો.
ખાલી બે આંખો દેખાય.
અરે આ પેલા પલ્લાય એને દાંત નું
નહીં નહીં ભાઈ, ના ભાઈ ના, ઓલીને પકડીને નાખતા નથી.
એ ભાઈ દાંત નું એને જોતી. હાલો ઉએ. એ ઓલો કલર કે બીજો.
અહીંયા પડ્યો ઠેલી વાળો.
બાપુ કો બાપ છે.
આ કેવા લાગે? ભલે વાંધો નહીં, દરવાજો બંધ કરી નાખ.
હજી ભાઈ લઈ જાય.
હા હા, બરાબર.
પાણી.
આ કેવો લાગે? પેલા મલાઈ હું ભાઈ પણ કાચી દીધી માથે મલાઈ હાલી પર.
આપણે આવતા વર્ષે.
એ આવી જાઓ બાજુ બધાય.
પણ કતી બેન ને હરખી રીતના ભરી
ઓય, આમ આમ પાછા ઓય.
એ ન્યા છે લે.
ઉભા રહો.
આજમાં લાલુ થયો, થયો દારૂ હો, લાલ પીળો ઓલો.
તારી માની છે? તારી માની એમ નાઈલી બેન થોડું હોય ને. હાલા કેવું કલર?
એ રોડ ઉપર આમ સાઈડમાં આવો.
હાલો, કલરે કલર થાવ આમ, કલરે કલર વાળા, કલરે કલર વાળા થાવ. આમ કલર ઉપર ને ગારો ન ઉડાડે વધારે.
ગારો છે, ગારો છે.
એ લાગી જાય, લાગી જાય. લાલ પીરા કરો, લાલ પીરા, લાલ પીરા કરો આમ. હા, એમ લાલ પીરા કરો.
બસ બસ હવે બસ, પૂરું થઈ ગયું.
રોડ ઉપર ને હો, રોડ ઉપર નો જાતા.
હવે બાટકું પૂરું હો. હાલો, હવે ફોટા વાળા આવી જાઓ.
આવો, આવી ગયો ફોટા વાળા આવી
હાલો, ફોટા વાળા કેમેરામેન આવી જાઓ એટલે ફોટા પાડી રજા હોળી છે.
ગયો.
હવે પૂરી હોળી. હાલો, આ માસા, તમે તો મારો નથી જતા, વહુ ના હોય લે.
હું બંને ન હોય.
આ પગ કરી ગયા ઓલી માહે જાય.
અરે ન્યા નથી જાવું, આમ આવતો. હાલો, અહીંયા ગારા ગારા કરી લ્યો.
વાહ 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 વાહ.
યા
ઓલા સંદીપ ને ઘાટ.
લાગી જાય એમને ધીરેથી મરાય. હા રિયા લઈ લે. લાગી જાય. આવા દો તમને. એ લાગી જાય, લાગી જાય. ખૂબ દકુડા એવી રીતે જોરથી ન મરાય.
આ ચંપલ કોણ મારે?
બોલ બોલ.
ભાઈ હવે રોવાનું ન હોય, રમવાનું રોવાનું ન હોય. હાલો.
અંદર બીજું કોઈ હે મામી? અંદર હે કોઈ? અંદર કોઈ હે બીજું?
હાલો ગોતવો ગોતવો.
રોવાનું થોડું હોય,
ક્યાં લાગ્યું દેખાય?
હાલો બસ બસ
હાલો ગઈ દો, ગઈ દો. હાલો ગઈ દો.
રોવાનું ન હોય ખોટે ખોટું.
બસ, હવે તારું એમાં તો એવું થાય લાગે.
આ તો રમવાનું બધું હોય. માર માર માર.
ત્યાં લાગી જાય પાણા, લાગી જાય ત્યાં પાણી નાખો માં, ત્યાં લાગી જાય પાણા.
હવે નથી મારવા મૂકને.
અરે અરે
આ લેતા જલ્દી જલ્દી. આ નાખી દે એટલું જ હાલશે. પાણી લઈને જા.
બસ બસ, હાલો બસ પૂરું.
હાલો પતી ગયો. હાલો,
ફુવારા મારી લ્યો.
તમારો વિડીયો ઉતાર લે. હાલે કેમેરા આવી જાઓ.
હાલો બધા ઉભા રહી ગયા. હાલો હાલો.
ખુશી ક્યાં ને ખુશી?
મારી પેલા એક મારી દે.
આપણે આગળ આવ.
બોલ બોલ, વાત નહીં, વાત નહીં.
આપણે બોલવામાં આગળ આવ. હેપી હોલી.
હાલો બધા, હાલો હાલો હાલો
હજી હરખું બોલ આમ.
હાલો. એ આમ મોઢા રાખો. હાલો, બોલી ગયો. હાલો હાલો, છોકરાઓ આગળ ઉભા રહ્યો. હાલે, આમ ઉભા રહ્યો પેલા. હાલો, હાલે, કા ગેંડા.
અરે કાઢ્યા કાઢ્યા, આ ધારું અહીંયા આવ્યો, આપણે વિડીયો ઉતારે.
હવે એવું કરે. હવે કટી કટી.
હા, હવે વિડીયો ઉતારી.
બસ એ વિડિયો. હાલો હાલો, બધે બોલજો. હાલો, બધી આમ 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 દ્યો.
હાલો ઘરે હાલો.
હાલો હાલો,
હોકરામાં હોકરામાં હોકો હવે આપણે.
એ મને હું છે?
એ આ ભૈયાને એ
એ ગોધરા.
હા, ઊભા રહો, હાલ છે.
એ બોતરા,
હા માં, હા.
આ નળ કામ હે બીજું હાવ ગેંડીમાં
હલે હે ને નળ.
હલે ને હાવ નીચો હે.
હવે અહીંયા ઉભો રહે ને, ફોકા મારે.
ઊભી રે, ઊભી રે, પકડી રાખ. એ બસ બસ બસ, તું પડી જાય ખુશી, આમ આવતી રે.
આવ્યો મામા, આવ્યો. ભેગું ગપુ મોબાઈલ પર. હવે મોબાઈલ પર અહીંયા બધા માય ઉડે જો. પપ્પા પપ્પા બાપુ બાપા
લાવો ફોન લાવો. હાલો, લાઈનમાં ઊભી રહી જાવ. હાલો ભાઈ, લાઈનમાં રહી જાવ. લાવ મારો ફોન.
હું તો મરી આવ્યો. એ રેવા દે ફોન તો ફટાફટ. રેવા દે દક ફોન તો.
આમાં આગલો કેમેરો નથી થતો, શું કરું? આ ઢીલા હે.
લાવ.
આલે ફટા પાડી દે નકર. એ હાલો ફોટા પાડો.
આગલો કેમેરો કરો પાછલો.
હા હા, હાલો હાલો, ઊભા રહી જાઓ. હાલો ખુશી, આગળ ઊભી રહી જા. બધી હાલો, લાંબી વાહે લાંબી બા.
હા હા, બસ તારું મસ્ત મસ્ત.
હાજી એક આવ્યું બાપ જાય દક. જા ઉભો રે.
હાલ હાલો, આયુ આયુ, હાલ આયુ આયુ.
જા આવ્યું આવ્યું
પૂરી દીદી પાસે ફોટો પાડે હો ખાલી. આ હે, મને તરસ લાગી. લે આમ મોઢું રાખો.
આવ્યું.
આમ કર આયુ.
હાલો હાલી ગયો બધાય.
હાલો ત્રીજો બેઠા બેઠા.
બસ એ કાળા કાળા ફોટા આવશે.
આ બધી વારી તમે પછી તો જો ક્યાં છે. એ પૂરી. હાલ હાલ આયો.
વિક્રમભાઈ એનો મામા વાના ફોટા કાળા કાળા.
હાલો હાલો, વાને વચ્ચે તે વિડિયો ઉતાર લે લેતા હોય પછી.
હાલો આયો.
મામી આયા અહીંથી ઉતારે વિડીયો, ન્યા ચેક થી ઉતરે જોજો.
સારો લાગે ને એટલે રાખજો, બાકી જવા દેજો. જો
પછી મને મોકલજો હો. બીજું કઈ ખારી.
ઓદરો કે નહીં આગળ?
નથી. હા
ઓદરો
ઓય ઉડાડ્યું મામા આયા છે, ઉડાડ્યું પાણી તો. ઓદરો આયા ક્યાં હે જ નહીં જોયો મેં, કેટલો ગોઈતો 9 મહિનો.
કાંઈ ગીત તો વાગવું છે, એમાં થોડું હાલે કાંઈ.
એ તો મેકી દેવાય, એવું કઈ ન હોય. લાઈનમાં ઊભું રહેવાય એક હારે બધું. તમે આ બાજુ આવતા રહ્યો. તમે આ બાજુ આવતા ટેંડે ટેંડે. ટેંગે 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 ટેંગે.
ભલે ભલે મૂકી. નહીં, હાકી બનાવશું. નાખવા માંડ મમ્મી, નાખી દે.
હું તો ગાલે જ ડાયરેક્ટ એ નીકળતું નહીં એ ડાયરેક્ટ.
હા, માસા તો ડગો કરતા, વહુનો સાથ દેતા ત્યાં.
ના ભાઈ ના.
એની હમજી તારે ખોળ્યું નીકળી ગયા. ખાલી કલર જ મુંડા.
આ ગીતામાં આવો, આયા ઊભા રહ્યો.
ના, મને ખાલી કાઢવાનો.
પલાસી નહીં, તમારે
વિડિયો નથી ઉતારવો.
હાલે, મમ્મી નો આવી જાય. હાલો, ઊભા રહ્યો.
અમે બધાએ હોળી રમી લીધી છે અને બપોરે પાછા પીઝા બનાવ્યા છે. હાલો તમે બધા પીઝા ખાવા. તમને આજનો વ્લોગ ગમે તો અમારી પીઆર ફેમિલીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
Bye guys.